નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Anand Varasada પ્રહસ ક્લાસીસમાં આપ સૌનું સ્વાગત કરું છું. તો આજે આપણે જોઈએ જોઈ રહ્યા છે સ્વાધ્યાય બે પોઈન્ટ ચારનો પ્રશ્ન નંબર નવ. રકમ આપી છે, ચકાસો કે, જેમાં પહેલું આપ્યું છે કે એક્સ નો ઘન વત્તા વાય નો ઘન બરાબર એક્સ વત્તા વાય કૌંસમાં એક્સ નો વર્ગ ઓછા એક્સ વાય વત્તા વાય નો વર્ગ. તો દાખલાની શરૂઆત, તો સૌથી પહેલા જ્યારે પણ તમે તેનો ઉકેલ લખતા હોય ત્યારે રકમ એકવાર ફરીથી લખી નાખવાની. એટલે કે અહીં આખી આપણો એ રકમ છે એક્સ નો ઘન વત્તા વાય નો ઘન બરાબર એક્સ વત્તા વાય એક્સ નો વર્ગ ઓછા એક્સ વાય વત્તા વાય નો વર્ગ. તો આપણે પ્રશ્નનો ઉકેલ કેવી રીતે શરૂ કરીશું? તો લખીશું ઉકેલ. હવે હંમેશા એક વસ્તુ યાદ રાખો કે જે બાજુ તમને લાંબી દેખાતી હોય ત્યાંથી શરૂઆત કરવાની. હવે અહીં આ બરાબર છે તેની આ બાજુ છે એ ડાબી બાજુ છે અને આ જે છે એ કેવી છે? જમણી બાજુ. તો હવે તમે અહીંયા જોઈ શકો છો કે જમણી બાજુ એ મોટી છે, બરાબર, લાંબી છે, તો આપણે ત્યાંથી શરૂઆત કરવાની. તો જમણી બાજુ જબા, જમણી બાજુથી શરૂઆત કરીશું. તો સૌથી પહેલા આપણે જમણી બાજુ ફરીથી એકવાર લખી નાખીશું. તો કે એક્સ પ્લસ વાય એક્સ નો વર્ગ ઓછા એક્સ વાય વત્તા વાય નો વર્ગ. હવે શું કરીશું? તો કે આ જે એક્સ છે તેને આ આખા કૌંસ સાથે ગુણાકાર કરીશું અને ત્યારબાદ આ વાય છે તેને પણ આ આખા સાથે ગુણાકાર કરીશું. તો હવે અહીં તમને બતાવું કે કેવી રીતે કરીશું આપણે. તો હવે અહીં લખીશું એક્સ, એક્સ નો ગુણાકાર આ આખા કૌંસ સાથે, એક્સ નો વર્ગ માઇનસ એક્સ વાય વત્તા વાય નો વર્ગ વત્તા વાય. હવે આ વાય ને આખા સાથે ગુણાકાર કરીશું તો લખીશું વત્તા વાય કૌંસમાં એક્સ નો વર્ગ ઓછા એક્સ વાય વત્તા વાય નો વર્ગ. ત્યારબાદ મિત્રો શું કરીશું? તો કે હવે આ એક્સ ને આ આખા કૌંસ સાથે ગુણાકાર કરીશું, એટલે કે આ એક્સ અને આ એક્સ વર્ગ એટલે થઈ જશે એક્સ નો ઘન ઓછા એક્સ વર્ગ વાય વત્તા એક્સ વાય વર્ગ. ત્યારબાદ આ વાય નો આની સાથે ગુણાકાર, તો લખીશું પ્લસ એક્સ વર્ગ વાય. અહીં મિત્રો માત્ર ક્રમ ચેન્જ કર્યો છે. અહીં વાય એક્સ સ્ક્વેર લખીએ કે એક્સ વર્ગ વાય લખીએ બંને સરખું જ થાય. અહીં એવું છે કે ત્રણ ગુણ્યા બે કરો તો પણ છ થાય અને બે ગુણ્યા ત્રણ કરો તો પણ છ જ થાય, ક્રમનો નિયમ. એટલે અહીં લખ્યું છે એક્સ વર્ગ વાય વત્તા ઓછા ઓછા એક્સ વાય નો વર્ગ, કેમ કે અહીં વાય બે વખત છે, પ્લસ વત્તા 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 વાય નો ઘન. હવે અહીં મિત્રો ધ્યાનથી જુઓ, આ પદમાં માઇનસ એક્સ વર્ગ વાય અને આ પ્લસ એક્સ વર્ગ વાય બંને કેન્સલ. આ પ્લસ એક્સ વાય નો વર્ગ માઇનસ એક્સ વાય નો વર્ગ કેન્સલ થઈ જાય, તો બાકી શું વધે? એક્સ નો ઘન વત્તા વાય નો ઘન. અને એક્સ નો ઘન વત્તા વાય નો ઘન એ આપણું શું છે? ડાબી બાજુ. તો અહીં આપણે સાબિત કરી દીધું કે જમણી બાજુ બરાબર ડાબી બાજુ. તેથી આપણે અંતમાં લખીશું કે ડાબા બરાબર જબા, જે શું થાય છે? આપણું સાબિત થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે સમજી શક્યા હશો કે આપણે અહીંયા શું કર્યું? જમણી બાજુથી શરૂઆત કરીને ડાબી બાજુને સાબિત કરી અને તેથી એક્સ નો ઘન વત્તા વાય નો ઘન બરાબર એક્સ વત્તા વાય કૌંસમાં એક્સ નો વર્ગ ઓછા એક્સ વાય વત્તા વાય નો વર્ગ, તે શું થાય છે? તો કે સાબિત થાય છે. તો હવે વિદ્યાર્થી મિત્રો, આ જ પ્રમાણે બીજો દાખલો પણ આપણે અહીં સાબિત કરીશું. તો હવે વિદ્યાર્થી મિત્રો, આપણે ઉકેલની શરૂઆત કરીએ. પહેલા દાખલા પ્રમાણે અહીં જમણી બાજુથી આપણે શરૂઆત કરીશું. તો લખીશું એક્સ ઓછા વાય એક્સ નો વર્ગ વત્તા એક્સ વાય વત્તા વાય નો વર્ગ. હવે આ એક્સ નો ગુણાકાર આ એક્સ નો ગુણાકાર આ આખાની સાથે, તો અહીંયા આપણે લખીશું એક્સ એક્સ નો વર્ગ વત્તા એક્સ વાય વત્તા વાય નો વર્ગ. તેવી જ રીતે ફરીથી આ વાય નો ગુણાકાર આખા કૌંસની સાથે, એટલે લખીશું ઓછા વાય. નિશાનીઓને હંમેશા સાથે રાખીને ચાલવાનું છે. એક્સ નો વર્ગ વત્તા એક્સ વાય વત્તા વાય નો વર્ગ. ત્યારબાદ આ એક્સ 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 નો ઘન વત્તા એક્સ સ્ક્વેર વાય એક્સ નો વર્ગ એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સ નો વર્ગ અને આ વાય વત્તા એક્સ વાય નો વર્ગ. હવે અહીં આપણે લખીશું ઓછા એક્સ સ્ક્વેર વાય ઓછા વત્તા ઓછા એક્સ વાય બે વખત છે, વાય ગુણ્યા વાય, તેથી લખીશું વાય વર્ગ ઓછા વત્તા ઓછા વાય નો ઘન. તો હવે અહીં વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકશો કે આ પ્લસ એક્સ વર્ગ વાય, અહીં આ પ્લસ એક્સ વર્ગ વાય અને માઇનસ એક્સ વર્ગ વાય કેન્સલ થઈ જશે. પ્લસ એક્સ વાય વર્ગ ઓછા એક્સ વાય વર્ગ કેન્સલ થઈ જશે. તો બાકી શું વધશે? તમે જોઈ જ શકો છો, બાકી વધશે એક્સ નો ઘન ઓછા વાય નો ઘન, અને તે આપણું શું છે? તો કે તે આપણું છે ડાબી બાજુ બરાબર ડાબા. અને તેથી અહીંયા આપણે લખી શકીએ કે જમણી બાજુ બરાબર અને તેથી આપણે એ લખી શકીએ કે ડાબા બરાબર જબા. તો વિદ્યાર્થી મિત્રો, હું એવી આશા રાખું છું કે તમને આ દાખલો સમજાયો હશે. જો દાખલો ન સમજાયો હોય અને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન કે કોઈ પણ પ્રકારનું દુવિધા હોય તો તમે મને કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. તો જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.